નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક સત્રની શરૂઆત પહેલાં જ અભ્યાસ સામગ્રીની કિટ્સ, જેમાં નોટબુક અને ચોપડાનું અ, વિતરણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું છે. પાંચેક જેટલા સ્લમ વિસ્તારોના બસો પચાસ જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓમાં સ્કૂલ બેગ, લંચ બોક્સ, વિવિધ અભ્યાસ સામગ્રીનું પાઉચ, વોટર બોટલ તેમજ ધોરણ અનુસાર નોટબુક કે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. અભ્યાસ સામગ્રી કિટ્સના વિતરણની સાથે સાથે લાભાર્થી વિદ્યાર્થીઓને તેઓ દ્વારા ઝુંબા ડાન્સ પણ કરાવવામાં આવ્યો, સાથે વિવિધ રમતો પણ રમાડવામાં આવી. ત્યારબાદ રસ ઢોકળા, છોલેપુરી અને કઢી પુલાવનું ભોજન પણ બાળકોને કરાવવામાં આવ્યું. આમ જે અભ્યાસ લગતી સામગ્રી છે તેનું વિતરણ કરવાને કારણે શ્રમજીવી અને સ્લમ વિસ્તારના જરૂરિયાતમંદ વાલીઓને મહદ અંશે રાહત મળી રહેશે.
આજ રોજ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢીસો બાળકોને અલગ અલગ સ્લમ વિસ્તારમાંથી આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ બાળકો માટે ગેમ્સ, પછી ઝુંબા ડાન્સ અને એવો બધો પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ બાળકો આખું વર્ષ સારી રીતે ભણે એની માટે અમે આ આયોજન કરીએ છીએ. છેલ્લા આઠ વર્ષથી આ પ્રોગ્રામનું "પઢોગે તો આગે બઢોગે" એ ટાઇટલ શીર્ષક હેઠળ અમે આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. આમાં એ લોકોને સરસ ભોજન કરાવવામાં આવ્યું અને school bag, water bottle, compass, stationery બધું જ એમને ગિફ્ટ આપવામાં આવ્યું. માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી દસ હજાર ચોપડાઓનું, નોટબુક્સનું અ, વિતરણ કરવામાં આવશે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર અને અલગ અલગ સ્લમ વિસ્તારમાં એનું વિતરણ કરવામાં આવશે. આ બધું જ કામ દાતાઓના સહયોગથી પોસિબલ થાય છે, એટલે હું દરેક દાતાઓનો માનવતા ટીમ ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. આવો સહ- સહયોગ તમારો અમારી સાથે હંમેશા રહે એવી અપેક્ષા રાખું છું.